જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti Shlok. આજે ભગવાને છે ને banana cake ધરાવી છે અને મેં ઘરે બનાવી છે banana cake, તો તેની હું રેસીપી હમણાં શેર કરવાની છું. અને એટલી મસ્ત અને સ્પોન્ચી કેક બની છે, તો તમે પ્લીઝ બનાવજો કે કે હવે યુકેમાં છે ને સમર હોલિડે છે, તો છોકરાઓને જમાડજો. ચાલો હવે હું મારી રેસીપી તમને શેર કરું. એટલી મસ્તની સ્પંચી કેક બની છે, તો એન્ડ સુધી મારો વીડિયો જોઈ લેજો અને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું એ પણ કરી લેજો. Okay, thank you. હું આજે બનાવવાની છું બનાનાની કેક, તો તેના માટે મેં બનાનું લઈ લીધું ને કટ કરીને જારમાં મૂકી દીધું. પાકેલું કેળું હોવું જોઈએ, એટલે કે બનાનું છે ને પાકેલું હોય ને તો તેની કેક મસ્તની બને છે. તો મેં કટ કરીને એક જારમાં મૂકી દીધું ને જેટલો એક મેંદો કપ હોય તો તમારે half cup of the sugar લઈ લેવાની. તો બનાનાની સાથે હું સુગર પણ મૂકીને ગ્રાઇન્ડ કરી લઈશ. જો બનાનાને નાના નાના કટકા કરી લેવાના ને પછી છે ને તમારે સુગર મૂકીને ગ્રાઇન્ડ કરી લેવાની, એવી રીતે કરવાનું. ને પછી આગળ તમને બતાવીશ કે તેની ગ્રેવી કેવી સરસ થાય છે ને કેવી રીતે તમે આગળ કેક બનાવી શકો છો. જો આવી રીતે મેં સુગર પણ જારમાં મૂકી દીધી છે ને એક મિનિટ તમારે ગ્રાઇન્ડ કરી લેવાની. અને તમને એવું લાગે કે તમે બ્રાઉન સુગર મૂકો છો તો તો વધારે ગ્રાઇન્ડ કરવાની. જો મેં આવી રીતે જારમાં સુગરને બનાના મૂકીને ગ્રાઇન્ડ કરી લઈશ. એકથી એક મિનિટ મૂકી દેવાની, ગ્રાઇન્ડ કરી લેવાની, સોરી એક મિનિટ ગ્રાઇન્ડ કરી લેવાની. જો ગ્રાઇન્ડ કરી લીધું એટલે છે ને જ્યુસ જેવું ગ્રેવી જેવું થઈ ગયું છે. જેમ આપણે શું કહેવાય ગ્રેવી હોય ને ગ્રેવી જેવું થઈ ગયું ને કાચના બાઉલમાં મૂકી દેવાનું. ને આવી રીતે બાઉલમાં મેં મૂકી દીધું. જે બનાના અને સુગરનું જે હતું ને ગ્રેવી એને મેં બાઉલમાં ટ્રાન્સફર કરી દીધું. ને પછી છે ને એક કપ મેંદો હોય ને તો વન હાફ કપ મિલ્ક લેવાનું ને તપેલામાં ગરમ કરી લેવાનું, એટલે વોર્મ ટેમ્પરેચર ઉપર ગરમ કરવાનું. પણ મારાથી છે ને વધારે ગરમ થઈ ગયું, પછી મેં એને ઠંડુ થવા મૂકી દીધું હતું. ને પછી છે ને જે મેં બનાના અને સુગરની ગ્રેવી કરી હતી ને તેમાં વન ટીસ્પૂન મેં વેનીલા એસન્સ મૂકી દીધું ને વનથી ટુ મિનિટ સરસ એને મિક્સ કરી લીધું વેનીલા એસન્સ ને આપણે શું કહેવાય બનાના અને સુગર સાથે.
આવી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય ને પછી થોડી વાર, એટલે કે એક વનથી ટુ મિનિટ તેને છે ને રહેવા દેવાનું. જો આવી રીતે વેનીલા એસન્સ છે ને મેં મિક્સ કરી લીધું ને હવે છે ને હું તેમાં મેંદો ચાળીશ, કે કે દૂધ પણ ગરમ થઈ ગયું છે, એટલે સાઈડમાં મેં દૂધને પણ ઉતારી લીધું. એટલે ગરમ છે ને એકદમ થઈ ગયું ને તો એને થોડું ઠંડુ થવા દઈશ. ને પછી છે ને જે આપણે વેનીલા એસન્સ મૂક્યું હતું ને બનાના ને સુગરની અંદર, તો તેમાં છે ને હું મેંદો ચાળી લઈશ. ને પહેલાં મેં ગ્રીસ પણ કરી લીધું, એટલે શું આપણે કેક મૂકવાની છે ને તો એ પણ તૈયારી કરી લીધી. ને સાથે સાથે મેં ગેસ ટુ હંડ્રેડ ઉપર ચાલુ કરી દીધો, તો અવન અવન ટુ હંડ્રેડ ઉપર ચાલુ કરી દીધો, તો એ પણ ગરમ થઈ જાય. પહેલાં પ્રી હીટ કરી લેવાનું, તો તમારી કેક છે ને શું કહેવાય ગરમ હોય ને તો સરસ થાય. ને હવે જો મેં મિલ્કની અંદર બટર મૂકી દીધું ને મેંદો પણ હવે ચાળી લીધો, કે કે મેં વન કપ મેંદો લીધો હતો. ને સરસ ચડાઈ જાય ને પછી એમાં બેકિંગ પાવડર ને બેકિંગ સોડા મિક્સ કરી દઈશ. એટલે હાફ ટીસ્પૂન બેકિંગ સોડા અને હાફ ટીસ્પૂન બેકિંગ પાવડર મેં બંને મેં હાફ હાફ ટીસ્પૂન મૂક્યું હતું. અને હમણાં જ લાવી છું કે કે મારે ફિનિશ થઈ ગયો હતો, તો નવી બોટલો મેં ઓપન કરી હતી. ને સરસ ધીરે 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 છે ને એમાં મિક્સ કરી લેવાનું. ને છે ને એની અંદર જો મેં બેકિંગ સોડા અને બેકિંગ પાવડર નાખી ને ધીરે ધીરે છે ને મિક્સ કરતી ગઈ. તો એવી રીતે મિક્સ કરતું જવાનું ને પછી છે ને દૂધ નાખતું જવાનું, એમાં દૂધને પણ મિક્સ કરતું જવાનું. અને થોડું થોડું મિક્સ કરશો ને દૂધ મેંદા સાથે તો ટેક્સચર એનું સરસ બનશે અને ધીરે ધીરે મેંદો છે ને ઢીલો થશે. ને પછી છે ને આપણે શું કહેવાય તમારે શું કે ચમચીમાં પણ નહીં ચોટે એવી રીતે મેંદો છે ને શું કહેવાય પાણી છોડશે, કે કે આપણે દૂધ મૂકીએ ને એટલે. તો આવી રીતે ઢીલું કરી લેવાનું. જો આવી રીતે હું મૂકું છું દૂધને ઢીલું કરતી જાઉં છું. ધીરે ધીરે મિક્સ કરશો ને એટલે છે ને ઓટોમેટિક છે ને મેંદો છે ને ઢીલો થશે ને ને સરસ એનું મિક્સર તૈયાર થઈ જશે, કેકનું મિક્સર તૈયાર થઈ જશે. જો આવી રીતે કરવી લેવાનું. હવે છે ને જો મારું મિક્સર હતું ને જે કેકનું એ તૈયાર થઈ ગયું છે નિયરલી. જો આવી રીતે કરી લેવાનું ઢીલું. ને હવે છે ને હું જે એમાં કેક બનાવવાની છું ને મૂકવાની છું ને એ બાઉલમાં હવે કેક હું કેકનું જે મિશ્રણ છે ને એમાં ટ્રાન્સફર કરી દઈશ.
જેમાં મારે બેક કરવાનું છે ને એ મેં તૈયાર કરી લીધું હતું ને હવે છે ને એની અંદર મૂકી દેવાનું. ને થોડું છે ને શું કહેવાય પછાડશો ને એટલે છે ને બધી બાજુ કેકનું જે મિશ્રણ છે ને એ પસરી જશે. ને પછી છે ને અવનની અંદર પંદરથી વીસ મિનિટ મૂકી દેવાનું. પણ પંદર મિનિટ તો તમારે મેક્સિમમ મૂકવી જ પડશે અવનમાં. ને પછી તમારે ચેક કરી લેવાનું કે તમારી કેક તૈયાર થઈ છે કે નહીં. એટલે હવે જો હું અવનમાં મેં જે પ્રી હીટ કરી લીધો હતો મારો અવન, ને એમાં છે ને મેં કાચ સોરી કાચ કાજુ નહીં, બદામ ને પિસ્તાનું જે ચિપ્સ કરી હતી એની ઉપર મૂકી દીધી છે. પણ એમાં તમે કેસર પણ મૂકી શકો છો. મેં આવી રીતે અવનમાં મૂકી દીધું છે. અવનમાં મેં હવે જે બેટર બનાવ્યું હતું ને કેકનું એ અંદર મૂકી દીધું છે. ને પંદર મિનિટ હું છે ને અવનમાં રહેવા દઈશ, એટલે કે બેક થવા રહેવા દઈશ પંદર મિનિટ. ને પછી તમને ચેક કરી લેવાનું કે તમારી કેક તૈયાર થઈ છે કે નહીં. જો હું તમને બતાવું છું કે ધીરે ધીરે અવનમાં કેક ફૂલે છે. ને ત્યાં સુધી તમને ક્યારે ખબર પડે, ઉપર છે ને બ્રાઉન કલર થઈ જશે ને એટલે તમને ખબર પડી જશે કે તમારી કેક તૈયાર થઈ ગઈ છે. તો મેં પંદર મિનિટ મારી કેક બેક કરી છે ને પછીથી મેં બે મિનિટ વધારે એમાં રહેવા દીધી હતી. એટલી મસ્ત કેક તૈયાર થઈ ગઈ છે. જો મેં ઠંડી થઈ ગઈ ને હવે હું એને કટિંગ પણ કરું છું. એટલી મસ્ત કેક તૈયાર થઈ ગઈ છે. ને છે ને આવી રીતે મેં કટિંગ કરી લીધી. ને ક્રોસમાં તમે કટિંગ કરો ને તો નાના નાના પીસીસ છે ને સરસ કટિંગ થાય ને શું કહેવાય વચ્ચેના પીસ છે ને બધા એક સરખા નીકળે. એટલા માટે જો હું તમને બતાવું છું એટલી મસ્તની સ્પંચી કેક બની છે આ banana cake. તો પ્લીઝ તમે લોકો પણ બનાવજો, કે કે આ સાવ ઇઝી છે બેકિંગ કરવું, કે કે મને ગમતું નહોતું બેકિંગ કરવું, પણ હવે હું બનાવું છું ને તો મને શું કે ફાવી ગયું છે. એટલી મસ્ત સરસ બની છે, મસ્તની સ્પંચી કેક બની છે. ને હું છે ને હવે ભગવાનને ધરાવી લઉં ને હું પણ ટેસ્ટ કરી લઉં કે ટેસ્ટમાં કે કેવી થઈ છે, અને ટેસ્ટમાં પણ મસ્તની થઈ છે. તો પ્લીઝ તમે લોકો પણ બનાવજો. Share, subscribe, like my YouTube channel. Thank you so much. Please બધા મારા વિડીયો જોવો કે કે વ્યૂઝ ઘણા બધા ઓછા થઈ ગયા છે. તો okay, thank you, bye bye.